નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપની સાથે રવિ સિદ્ધા. અત્યારે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ જવાના માર્ગ પર અમે આવી પહોંચ્યા છીએ અને Vadodara મહાનગરપાલિકાના પેટના પાપના કારણે વધુ એક ભુવાના અમે આપને દર્શન કરાવવા જઈ રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ જવાનો માર્ગ છે, એ માર્ગ પર મસ્ત મોટો એક ભૂવો છે, તેને પાછો નવો જન્મ લીધો છે. વાહન ચાલકો પણ જીવના જોખમમાંથી આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હોય તેવું ચોક્કસ કહી શકાય, કેમ કે પહેલાં પણ ચકલી સર્કલ પાસે એક ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ આજે વડાફોનની ઓફિસ આવેલી છે તેની બહાર એક આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જેને લઈને વાહન ચાલકો પોતાના જીવને જોખમમાં મૂકીને અહીંયાથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર અહીંયા આવ્યા છે અને તેઓ અત્યારે આ જે ભૂવો પડ્યો છે તેમાં ઝાડ રોપી રહ્યા છે તેવા આપને દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પણ ઝાડ નથી રોપતા, આ વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે અહીંયા ભૂવો પડ્યો છે તો અહીંયાથી તમે પસાર થાવ તો ચોક્કસ ધ્યાન રાખજો, કેમ કે મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટરો દ્વારા જે હલકી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવી છે, જેને લઈને Vadodara શહેરમાં ઠેર ઠેર ભર શિયાળે આવા ભૂવા છે તે પડી રહ્યા છે અને વાહન ચાલકો પોતાના જીવના જોખમમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સામાજિક કાર્યકર અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે કમલેશભાઈ, કોન્ટ્રાક્ટરની તો જોરદાર કામગીરી, પહેલા પણ એક ભૂવો પડ્યો, બીજો અહીંયા ભૂવો, આખો રોડ લાગે છે ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો છે.
ચોક્કસથી Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે. ગત સમયની અંદર તમે જોયું કે ભાઈ સુરતની એક ઘટના બની કે જે બાળકનું મૃત્યુ થયું, જે ખુલ્લી ગટરમાં પડવાથી જ્યારે બાળકનું મૃત્યુ થયું તો એની સામે જવાબદાર કોણ? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. Vadodara શહેર સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો, પરંતુ એક પણ સ્માર્ટ અધિકારીઓ, સ્માર્ટ નેતાઓ આ ભ્રષ્ટાચારીઓને આવા ભૂવા કેમ નથી દેખાતા? હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે Vadodara શહેરના સાંસદ, Vadodara શહેરના મેયર, Vadodara શહેરના લાગતા વળગતા તમામ કોન્ટ્રાક્ટરો આવા ભૂવામાં પડે ત્યારે એમને ખબર પડે ને એમની કમર તૂટે ત્યારે એમને ખબર પડે કે ભાઈ ભૂવો એટલે શું વસ્તુ છે. કારણ કે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે અને હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરીને કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો આ બધા જ લોકો કટકી ખાતા હોય એમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કારણ કે હાલમાં જ તમે જોઈ શકો છો કે જે ભર શિયાળે જો ભર શિયાળે આ રીતના ભૂવા પડતા હોય એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે અને કાળા કલરનો કાળો ડામર અને કાળો ભ્રષ્ટાચાર મસ્ત મોટો ફેલાય પાલ્યો જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને Vadodara શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ હોય, જવાબદાર નેતા હોય, સ્થાનિક કોર્પોરેટર હોય, આ તમામ લોકોએ જે ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર ટૂંક સમય પહેલે જે ભુવાનું જે નિર્માણ થયું હતું અને આજે ફરીથી એ જ ભુવાએ ફરીથી એક ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અને આ ભુવો એવું કહી રહ્યો છે કે અહીંયા ગાડી આવો અને નેતાઓ પડો. આ ભુવો ફરીથી બોલી રહ્યો છે કે આ ભુવા પાસે આવો અને નેતાઓ પડો. એટલે આ ખાડાનું નામ ભુવા નગરી પાડ્યું છે અને ભુવાની અંદર કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે ભગવાન કરીને આવા ભુવાની અંદર કોર્પોરેટરો, ધારાસભ્યો પડે ત્યારે કંઈક સારું દેખાય તો જ એમને આંખો ખુલશે તેવું લાગી રહ્યું છે.
કમલેશભાઈ, આ એટલો એવડો મોટો ભૂવો છે કે આખું આખું નાનું બાળક અંદર ઘૂસી જાય એવું. સુરતમાં પણ ગઈકાલે એક એવી ઘટના ઘટી હતી કે Vadodara સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યાં આવા ચેમ્બરો લગાવવામાં આવ્યા હતા ત્યાં એક ચેમ્બરનું ઢાંકણ નહોતું, એમાં માતા અને તેના દીકરા સાથે પસાર થઈ રહ્યા હતા અને અચાનક જ જે બાળક છે તે ખુલ્લા ગટરના ઢાંકણામાં અંદર ઘૂસી ગયું હતું, ગટરમાં ઘૂસી ગયું હતું. બિચારાના ચોવીસ કલાક પછી તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. તો Vadodara શહેરની જનતા માટે પણ આ રીતના ખુલ્લા જે મોતના કુવાઓ બનાવવામાં આવ્યા છે તેને લઈને શું કહેશો?
ચોક્કસથી તમે જે કીધું કે ભાઈ આ ભૂવો છે, પરંતુ આ ભૂવો નથી, આ મોતનો કૂવો છે. અને આ કૂવામાં પડવાથી જો કદાચ કોઈક રાહદારીનું મૃત્યુ થાય ત્યારબાદ ચાર દિવસ સમાચાર પ્રસિદ્ધ થાય, ફરીથી જે છે તે પરિસ્થિતિ જોવા મળે. એટલે વારંવાર Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Vadodara શહેરમાં આવે છે અને Vadodara શહેરના નેતાઓને, અધિકારીઓને ટકોર કરે છે, છતાં પણ આ જાડી ચામડીના મગરોની આંખો ઉઘડતી નથી. અને આ જાડી ચામડીના મગરો જે હાલમાં બારસો કરોડ રૂપિયાની પાછળ પડી ગયા છે કે વિશ્વામિત્રી શુદ્ધિકરણ કરો, વિશ્વામિત્રી ઊંડી કરો, વિશ્વામિત્રી ફલાણી કરો, પરંતુ ન ઘર, નળ, ગટર ને રોડ આ ત્રણની સવલતો સુવિધાઓ પૂરી પાડી નથી શકતા. તમે વિશ્વામિત્રી શુદ્ધિકરણ શું કરવાના છો? વિશ્વામિત્રી તો આજે ઘણા વર્ષોથી પ્રોજેક્ટ પાસ થયો છે, એની અંદર ભ્રષ્ટાચાર થયો છે, પ્રોજેક્ટ પાસ થયો છે, ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ હાલમાં જે બારસો કરોડ રૂપિયા એટલે મસ્ત મોટી રકમ જ્યારે Vadodara મહાનગરપાલિકાને સુપ્રત કરવામાં આવી છે, એટલે લાગી રહ્યું છે કે આ લોકો ઓનલી વિશ્વામિત્રી પાછળ જ પડ્યા છે. પરંતુ ખાસ કરીને હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરની અંદર આવા નાના નાના જે ભૂવા પડતા હોય, મોટા ભૂવા પડતા હોય અને ભૂવાની અંદર જો કદાચ કોઈક વ્યક્તિ પડવાથી મૃત્યુ થશે, કોઈ રાહદારી પડવાથી મૃત્યુ થશે અથવા તો કોઈ બાળક પડવાથી મૃત્યુ થશે, તો તેનો જવાબદાર કોણ? કારણ કે Vadodara મહાનગરપાલિકાની અંદર જ્યારે જ્યારે કોઈ પણ જાતનું મૃત્યુ થાય છે ત્યારબાદ ચાર દિવસ શ્રદ્ધાંજલિ પાઠવવાની, કેન્ડલ માર્ચ યોજવાનો અને પછીથી ફરીથી જૈસે તે પરિસ્થિતિમાં હાલમાં જે કહેવાય છે કે Gujarat ની અંદર એક પ્રથમ ઘટના જે Vadodara શહેરમાં ઘટી હતી, લેકઝોનની ઘટના, આજે એ સોય સુકાઈ નથી. અને સુરતની ઘટના જ્યારે બની હોય ત્યારે સુરતની શીખ લઈ અને તાત્કાલિક ધોરણની અંદર Vadodara શહેરની અંદર આવા ભૂવા, ખાડા, ખુલ્લી ડ્રેનેજ, ગટરો આવું જોવા મળતું હોય તો તેની સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ, સાથે સાથે જે પણ સવલતો સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. પરંતુ ખાસ કરીને ચકલી સર્કલ પાસે આજે એક અઠવાડિયાની અંદર જ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ગયા અઠવાડિયે જે એક ભુવાનું નિર્માણ જોવા મળ્યું હતું. આજે ફરીથી એ જ જગ્યા ઉપર બીજી જગ્યા ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભૂવો બોલાઈ રહ્યો છે કે આવો નેતાઓ મને પૂરો. એટલે આ ભુવાની અંદર કદાચ નેતાઓ અને અધિકારીઓ પડે તેવી ભગવાનને હું તો પ્રાર્થના કરું છું, કારણ કે રોજે રોજ આખા Vadodara શહેરની અંદર ભર ઉનાળે, ભર શિયાળે, આ ભર ચોમાસે ભુવા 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 દેખાઈ રહ્યા છે. એટલે કંઈક ને કંઈક રીતે લાગી રહ્યું છે કે આ ભુવા ધૂણતા ધૂણતા મહાનગરપાલિકા પાસે પહોંચશે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
કમલેશભાઈ, આ ઝાડ તમે ના લગાવ્યું હોત તો કેટલી મોટી દુર્ઘટના થઈ જતી?
ચોક્કસથી અહીંયા ગાડીથી તમે જોશો કે પાંચસો મીટરના અંતરે ન્યાય મંદિર એટલે કે ન્યાયની કોર્ટ આવેલી છે. આ કોર્ટની અંદર જવું હોય તો જજનો રસ્તો પણ અહીં છે. અહીંથી સ્થાનિક મેયર જતા હશે, ચેરમેન જતા હશે, સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો જતા હશે, અધિકારીઓ જતા હશે, સાંસદ બી આ રોડ પરથી પસાર થતા હશે. તો આ જાડી ચામડીના મગરોને આ કેમ નથી દેખાતું? જો તમે લોકો સાચો જ ન્યાય કરવા માંગતા હોય, સાચી સુવિધાઓ આપવા માંગતા હોય, સાચી સવલતો પૂરી પાડવા માંગતા હોય, તો આજે તમે જો કે ઢોલ નગારા લઈને આ લોકો નીકળી પડ્યા છે કે ભાઈ વેરો લાવો, ટેક્સ ભરો, વેરો લાવો, ટેક્સ ભરો, ટેક્સની અંદર રાહત આપીશું. તો આ રાહતોને બધાના ઢોલ નગારા વગાડવામાં આવે છે. તો આ ભુવાના ઢોલ અમે વગાડી રહ્યા છે, તો આ ભુવા ક્યારે પુરાણ થશે? કોન્ટ્રાક્ટરો સામે આજ દિન સુધીમાં કોઈ પણ જાતની કાર્યવાહી થતી નથી. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કર્યા નથી. એટલે કહું છું ફરીથી કે ભાઈ જે રોડ પ્રોજેક્ટ શાખા હોય કે રોડની કામગીરીની અંદર જે પણ અધિકારીઓ આવતા હોય, જે પણ કર્મચારીઓ આવતા હોય, જે પણ કોન્ટ્રાક્ટરો આવતા હોય, તેઓની સામે શિક્ષાત્મક પગલાં લેવાની જરૂર છે. કારણ કે રોજે રોજ આખા Gujarat ની અંદર એક પ્રથમ શહેર એવું છે Vadodara શહેર, સંસ્કારી નગરી, પરંતુ હાલમાં Vadodara શહેર ખડોદરા નગરી તરીકે નામ જાહેર થયું છે. એટલે ખાસ કરીને આ નામ જે તે જગ્યા ઉપર મતલબ આ નામ ન આવે એની ખાસ કરી તકેદારી રાખવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, ચકલી સર્કલ માર્ગ પર એક જે વધુ એક ભૂવો પડ્યો હતો, જે વાહન ચાલકો જે હાલતા ચાલતા જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તે ચોક્કસથી જીવના જોખમમાંથી અહીંયાથી પસાર થવા માટે મજબૂર બન્યા હોય તેવી સ્થિતિ છે ત્યાં ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ જવાના માર્ગ પર ઉદ્ભવી છે. મહાનગરપાલિકા દ્વારા અહીંયા વહેલી તકે આવે અને અહીંયા કામગીરી કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકો છે તેમને કોઈ નુકસાન ના થાય, કોઈનો જીવ ના જાય તેવા પ્રયાસ છે તે અહીંયા આવીને કરવા જોઈએ. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.